તો સુરેન્દ્રનગરની મુખ્ય સિવિલ હોસ્પિટલમાં સંચાલકો અને અધિકારીઓની દાદાગીરીના કારણે દર્દીઓને ભારે હાલાકી વેઠવી પડી રહી છે. સિવિલ હોસ્પિટલમાં દવાબારી રાત્રિ દરમિયાન બંધ રાખવા મુદ્દે દર્દીઓ રોજ હોબાળો કરી રહ્યા છે. રાતના સમયે દવાબારી બંધ રહેતા દર્દીઓ માટે પરિવારજનોએ 3 કિલોમીટર દૂર જઈને દવા લઈને આવવા માટે મજબૂર બન્યા છે. અધિકારીઓની મનમાનીના કારણે આરોગ્યની કથળતી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. રાત્રિ દરમિયાન દર્દીઓ પરેશાન થયા છે. અધિકારીઓ આરામમાં હોય તેવો ઘાટ Surendranagar સિવિલ હોસ્પિટલમાં સર્જાયો છે. તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સુરેન્દ્રનગરથી સંવાદદાતા ફઝલ. ફઝલ, દર્દીઓને છેલ્લા કેટલાક સમયથી હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે, શું વિગતો મળી રહી છે?
ખાસ કરીને સુરેન્દ્રનગરની જે સિવિલ હોસ્પિટલ છે તે પોતાની કામગીરીને લઈ અને સતત ચર્ચામાં રહેતી હોય છે. ત્યારે સુરેન્દ્રનગરની જે મુખ્ય સિવિલ હોસ્પિટલ એટલે કે ગાંધી હોસ્પિટલ આવેલી છે, ત્યાં રાત્રે 8 વાગ્યાથી સવારે 9 વાગ્યા સુધી દવાબારી બંધ કરી દેવામાં આવે છે. એટલે ત્યાં આવતા રાત્રિ દરમિયાન આવતા દર્દીઓ છે તેમનામાં કાંઈ ના કાંઈ પ્રકારે રોષ છે તે જોવા મળતો હોય છે અને રોજ અહીંયા સુરેન્દ્રનગરની સિવિલ હોસ્પિટલમાં હોબાળા થતા હોય તે પ્રકારના બનાવો છે તે સામે આવી રહ્યા છે. ખાસ કરીને જે સિવિલ હોસ્પિટલના અધિકારીઓ આવેલા છે અને ખાસ કરીને જે સિવિલ સર્જન આવેલા છે તેમની મનમાનીના કારણે આ પ્રકારના જે બનાવો છે તે બનતા હોવાનું પણ હાલ જાણવા મળી રહ્યું છે. કારણ કે સુરેન્દ્રનગરની જે સિવિલ હોસ્પિટલ છે ત્યાં દર વર્ષે 3 કરોડ રૂપિયાની દવા ફાળવવામાં આવી રહી છે, પરંતુ રાત્રિ દરમિયાન આ દવા બારી બંધ રાખવામાં આવતી હોવાના કારણે દર્દીઓને 3 કિલોમીટર સુધી રાત્રે દવા લેવા જવું પડી રહ્યું છે. ખાસ કરીને તાજા પેશન્ટ હોય અને ઇમરજન્સી ન હોય તો વાત અલગ છે, પરંતુ જે ગર્ભવતી પ્રસૂત મહિલાઓ હોય છે તેમને પણ રાત્રિ દરમિયાન જ્યારે સારવારમાં સિવિલ હોસ્પિટલમાં લાવવામાં આવે તો તેમની માટે પણ દવા બારી બંધ હોવાના કારણે દવાની કોઈ વ્યવસ્થા નથી થઈ શકતી. એટલે સુરેન્દ્રનગરની જે સિવિલ હોસ્પિટલ છે ત્યાં રોજ રાત્રે દવા લેવા માટે દર્દીઓના સગાના હોબાળા થતા હોય તે પ્રકારના બનાવો સામે આવી રહ્યા છે. રાત્રિ દરમિયાન અધિકારીઓ અને ડોક્ટરો છે તે સિવિલ સર્જન હોય કે અન્ય ડોક્ટરો હોય તે ગાંધી હોસ્પિટલમાં આરામ ફરમાવતા હોય છે. બીજી બાજુ દવાઓ માટે અહીંના દર્દીઓના સગા છે તે રજડપાટ કરતા હોય તે પ્રકારનો બનાવ પણ સુરેન્દ્રનગરમાં સામે આવ્યો છે.
તેનું કારણ શું દર્શાવ્યું છે?
ખાસ કરીને હવે તો ડોક્ટર અને ખાસ કરીને કારણમાં હાલની તબક્કા આવેલી છે, બંધ કરવામાં આવી છે. તે તો એમનો અંગત પ્રશ્ન છે, કારણ કે આરોગ્ય પાછળ કરોડોનો ખર્ચો કરવામાં આવી રહ્યો છે. 3 કરોડની દર વર્ષે દવાની ફાળવણી કરવામાં આવી રહી છે, તે છતાં પણ રાત્રે 8 વાગ્યા પછી જયારે બહાર
જી જી જી, આભાર ફઝલ સમગ્ર માહિતી આપવા માટે.